સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. Surendranagar માં ઘુડખર ત્રાસથી 6 ગામોના ખેડૂતો ઉપવાસ પર ઉતર્યા છે. તો ખેડૂતોએ ઘુડખર ભગાડો ખેતી બચાવો અભિયાનનો પ્રારંભ કર્યો છે. ઊભા પાકોને ઘુડખર નુકસાન પહોંચાડી રહ્યા છે, જેના કારણે ખેડૂતો હેરાન પરેશાન છે. 3 વર્ષથી ખેડૂતોએ તંત્રને વારંવાર રજૂઆત કરી છે, પણ છતાં આ અંગેનો કોઈ ઉકેલ આવતો નથી. કોઈ પણ પગલાં ભરવામાં ન આવતા ખેડૂતો આખરે રોષે ભરાયા છે અને ઉપવાસ પર ઉતર્યા છે. તો ખેડૂતોએ ઘુડખર ભગાડો ખેતી બચાવોનો અભિયાનનો પ્રારંભ કર્યો છે. ઊભા પાકોને ઘુડખર પહોંચાડી રહ્યા છે નુકસાન. 3 વર્ષથી ખેડૂતોએ તંત્રને વારંવાર રજૂઆત કરી છે. તો અનેકવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ આનો ઉકેલ આવ્યો નથી અને ખેડૂતોના પાકનું નુકસાન થઈ રહ્યું છે. મહામૂલે ખેડૂત પોતાનો પાક લણતો હોય છે, ત્યારે ઘુડખરના કારણે પાકોને નુકસાન થતા આખરે ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. અનેકવાર આ અંગે રજૂઆતો પણ કરી ચૂક્યા છે, પરંતુ ખેતીના પાકને આખરે ઘુડખરથી કેવી રીતે બચાવો તેના કોઈ યોગ્ય પગલાં હજુ સુધી ભરવામાં નથી આવ્યા. Surendranagar માં ઘુડખર ત્રાસથી 6 ગામના ખેડૂતો આખરે ઉપવાસ પર બેસવા મજબૂર બન્યા છે. તો સંવાદદાતા ફઝલ આપણી સાથે જોડાયા છે. ફઝલ, ઘુડખરના કારણે 6 ગામના ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે, લોકોની રજૂઆતો શું છે આ અંગે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના 6 ગામોના જે ખેડૂતો છે તે ઘુડખર ખચ્ચરને લઈ અને પરેશાન બન્યા છે. છેલ્લા 3 વર્ષથી તંત્રને રજૂઆત કરી રહ્યા છે, તે છતાં પણ તેમની રજૂઆત ધ્યાને નથી લેવામાં આવતી અને તેમની રજૂઆતો ફગાવી દેવામાં આવતી હોવાનું હાલ આક્ષેપ છે તે થઈ રહ્યો છે. આ સંદર્ભે સુરેન્દ્રનગર જિલ્લાના ધણાદ ગામે આજુબાજુના 6 ગામોના જે ખેડૂતો છે તેમને ઉપવાસ આંદોલન શરૂ કર્યા છે, કારણ કે તંત્રને તો તે વારંવાર રજૂઆત કરી રહ્યા છે તે છતાં પણ નિકાલ નહીં આવી રહ્યો. અહીં 6 ગામના ખેડૂતો આપણી સાથે છે, તેમને પૂછશું કેવો ઘુડખરનો ત્રાસ છે અને કેવું ઘુડખર નુકસાન પહોંચાડી રહ્યું છે.
એક રાતમાં આખો ખેતરો સાફ કરી નાખે છે. લાખો રૂપિયાનો ખર્ચો કરેલા ખેડૂતને હાથમાંથી જાય છે. મોઢે આવેલો ઉભારીઓ ખેડૂતના મોંમાંથી જાય છે. એવી પરિસ્થિતિ હાલમાં છે.
કેટલા ગામોના લોકોને તકલીફ છે?
5-6 ગામના ફરતા ગામોના લોકોને તકલીફ છે.
અને શું પ્રશ્ન થાય છે?
પ્રશ્નમાં એવું છે કે આ ઘુડખરને લઈ અને રણમાં છોડી દેવામાં આવે છે, એમની હદ આવતી હોય તો અમારે શાંતિ થઈ જાય, ઉજાગરા બંધ થઈ જાય.
અંદાજિત કેટલા ખેડૂતોને આ ભીતિ છે?
પાંચક હજાર ખેડૂતોને આજુબાજુના ગામડાને.
અન્ય એક ગામના ખેડૂત પણ છે, તેમની સાથે વાત કરશું. મોંઘું બિયારણ, મોંઘું દવા, મોંઘી મજૂરી લાવી તમે ખેતી કરતા હોય ત્યારે આવા ઘુડખરો નુકસાન પહોંચાડતા હોય, અંતે આજે ઉપવાસ આંદોલન શરૂ કર્યા છે, શું કહેશો?
એટલું બધું નુકસાન થાય છે કે અમે દિવસે કામ કર્યું, રાત્રે ખચ્ચર જોવા જઈએ, થાકી જવી, બહુ હેરાન થયું છે. અને આની રજૂઆતો અમે 6-7 વર્ષથી કરી છે. શેઠ પૂનમભાઈ સાથે વન મંત્રીને ગાંધીનગરે રજૂઆત કરી, કોઈ ધ્યાન નથી આપતું. તો અમારી એવી વિનંતી છે કે અમારે હવે આથી આગળ પગલું ન ભરવું પડે અને ખેડૂતનો ખરો મિજાજ ન દેખાડવો પડે. તો જે તંત્રને લાગે વર્ગે એ તંત્ર બધા આ મીડિયાના માધ્યમથી સાંભળી અને અમારા પ્રશ્નનો નિકાલ કરે એવી પહેલાં અમારી નમ્ર વિનંતી છે. અમે નકર ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરશું અને એથી નહીં થાય તો પછી ભગતસિંહ કરશું. અત્યારે અહીંયા ફોરેસ્ટ અધિકારી આવ્યા હતા કે ભાઈ મારે તો તપાસ કરીને ઉપર મોકલવાનું, મારી જવાબદારી ન આવે. તો અમે 3 દિવસથી મીડિયામાં મોકલ્યું છે, તો જવાબદાર વ્યક્તિને અમારી પાસે આવવાનો ટાઈમ નથી. તો શું અમારે બસ આ જ કરવાનું, વાવવાનું ને અમારું ખાઈ જાય પછી પાછું અમારે દેણામાં જ ઉતરવાનું. અત્યારે ખેડૂતનો જગતનો તાત ખેડૂત ફૂલ દેવામાં છે અને ઉપરથી આવો ખચ્ચરનો માર આવે છે, તો શું અમારે કરવું?
કયા કયા ગામોને તકલીફ?
ઘણા વણા, અંકેવારિયા, મોઢવાણા, પેઢડા, ડુમાણા, ગંજેડા આ બધા ગામોને નુકસાની છે. આટલા ફરતા ગામમાં છે અને અમારા ગામડા એ અભયારણ્યથી 70 કિલોમીટર દૂર છે. તો જો અહીંયા આવી જતા હોય ખચ્ચર, તો સરકાર અભયારણ્ય માટે આટલો મોટો ખર્ચો કરે ને ત્યાં સાચવી નથી શકતા અને અમને નુકસાન કરે, તો અહીંયા અમારા ટેક્સના પૈસાનું નુકસાન થાય અને અહીંયા અમારો પાક નિષ્ફળ થાય, તો અમારે કરવાનું શું?
ખાસ કરીને જે ખચ્ચર ભગાડો ખેતી બચાવો અભિયાન છે તે આજથી શરૂ કરવામાં આવ્યું છે. આ જે ધણાદ ગામ છે ત્યાં મોટી સંખ્યામાં 6 ગામના ખેડૂતો એકત્રિત થયા છે. એક જ માંગ કરવામાં આવી રહી છે કે જે ખચ્ચરનો ત્રાસ છે તે દૂર કરવામાં આવે. રાત્રિ દરમિયાન જે ફોરેસ્ટ વિભાગના ગાર્ડોને હજારો અને લાખો રૂપિયાનો પગાર સરકાર ચૂકવે છે ત્યારે તેમનું પેટ્રોલિંગ વધારવામાં આવે અને આવા ખચ્ચરની યોગ્ય વ્યવસ્થા કરવાની માંગ પણ 6 ગામના ખેડૂતો દ્વારા શરૂ કરવામાં આવી છે. જો તે યોગ્ય નિકાલ નહીં લાવવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. હાલના તબક્કાની જ્યારે વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાનું સૌથી મોટું ઘુડખર અભયારણ્ય આવેલું છે અને તેની પાછળ પણ સરકાર દર વર્ષે કરોડો રૂપિયાનો ખર્ચો કરતી હોય છે, પરંતુ આ ઘુડખર છે તે ખેડૂતોને ત્રાસ આપતા હોય તે પ્રકારની ઘટનાઓ સુરેન્દ્રનગર જિલ્લામાં વારંવાર બની રહી છે. ત્યારે લખતર તાલુકાના 6 ગામના ખેડૂતો હાલમાં આ સંદર્ભે રોષ વ્યક્ત કરી રહ્યા છે અને છેલ્લા 6-6 વર્ષથી કેબિનેટ મંત્રીઓ, વન પર્યાવરણ મંત્રીઓ તંત્રને રજૂઆત કરી રહ્યા છે, તે છતાં પણ તેમના પ્રશ્નનો નિવેડો નથી આવી રહ્યો. ત્યારે હવે તે લડી લેવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે અને આજથી તેમના દ્વારા ઉપવાસ આંદોલનની શરૂઆત કરી દેવામાં આવી છે. જી.
જી બિલકુલ ફઝલ, સમગ્ર જાણકારી સાથે જોડવા બદલ આપનો આભાર.